ઉંઝા APMCના ભોજનાલયને FSSAI નવી દિલ્હી દ્વારા ઈટ રાઇટ કેમ્પસનો એવોર્ડ એનાયત. ઉંઝા એપીએમસીને ઈટ રાઇટ કેમ્પસ પ્રમાણપત્ર જાહેર કરવામાં આવ્યું હતું. માર્કેટના ભોજનાલયનું ઓક્ટોબર મહિનામાં મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા એફએસએસએઆઈમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારબાદ ઈટ રાઇટ કેમ્પસનું પ્રમાણપત્ર જાહેર થતાં એપીએમસી ભોજનાલય સહિતના કર્મચારીઓમાં ખુશી જોવા મળી હતી. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના ડેઝિગ્નેટેડ અધિકારી વિજય ચૌધરીના માર્ગદર્શન હેઠળ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ઊંઝા માર્કેટ યાર્ડનું ઈટ રાઇટ કેમ્પસ માટે ઓક્ટોબર 2023માં FSSAI નવી દિલ્હી ખાતે રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. તે બાદ ફૂડ એન્ડ ડ્રગ્સની ટીમ દ્વારા માર્કેટ યાર્ડમાં ચાલતા ભોજનાલયમાં હાઇજીન અને સેનેટરી વિશે તપાસ બાદ કર્મચારીઓને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ભોજનાલયમાં ફૂડ રો મટીરિયલ સહિતની હાઇજીન કન્ડિશન તપાસવામાં આવી હતી. મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ઓડિટ દરમિયાન એપીએમસીના ભોજનાલયમાં ફૂડ રો મટીરિયલ, ઘી અને તેલની તપાસ, કામદારોની સેનેટરી કન્ડિશન, મેડિકલ ફિટનેસ, પાણીના સેમ્પલ સહિતના બાબતોની તપાસ કરવામાં આવી હતી. તમામ બાબતો પર ભોજનાલય ખરું ઉતરતા ઈટ રાઇટ કેમ્પસનું FSSAI નવી દિલ્હી દ્વારા પ્રમાણપત્ર જાહેર કરાયું હતું. કેન્ટીનની વિશેષતાઓની વાત કરીએ તો તમામ મશીનરી સ્ટેનલેસ સ્ટીલની વપરાય છે. સબ્જી, દાળ, ભાત વગેરે તમામ વસ્તુઓ ઓટોમેટિક મશીનમાં બને છે. રો મટીરિયલ યોગ્ય પરિસ્થિતિમાં હાઇજેનિક કન્ડિશનમાં સાચવવામાં આવે છે. ભોજનાલયમાં રોજના 1500થી 500 માણસો, જેમાં ખેડૂતો, મજૂરો તેમજ કામદારો હાઇજેનિક તેમજ પૌષ્ટિક ભોજનનો લાભ લે છે. એકદમ હાઇજેનિક કન્ડિશનમાં તમામ ભોજનની તૈયારી કરવામાં આવે છે.
ઊંઝામાં મસાલા પાક વેચવા માટે સમગ્ર ગુજરાત, રાજસ્થાન અને કેટલાક મધ્યપ્રદેશના ભાગમાંથી પણ ખેડૂતો આવતા હોય છે. ખેડૂતો દૂર દૂરથી આવે છે. એમની સગવડ માટે ઊંઝા APMC દ્વારા અહીંયા સરસ કેન્ટીનની વ્યવસ્થા કરવામાં આવે છે. ત્યાં આગળ ખૂબ જ સારી ગુણવત્તાનું અને હાઇજેનિક ફૂડ પ્રોવાઈડ કરવામાં આવે છે. ભરપેટ થાળી એકદમ વ્યાજબી દરથી લગભગ 50 રૂપિયાના ભાવે APMC પૂરું પાડે છે અને ખેડૂતને શાંતિથી બેસાડીને જમાડે છે. આ માટે ભારતની Food Standard and Safety Organisation of India, New Delhi દ્વારા અહીંના બધા જ માપદંડ તપાસી અને તે મુજબ ખરી ઠરતા અમારી મંડીને ફૂડ રાઇટ કેમ્પસ તરીકે સર્ટિફાઈ કરવામાં આવી છે અને એનું અમને ગૌરવ છે. ખરેખર ખેડૂતોની અને સમગ્ર વેપારીઓની આમાં જે સહયોગ છે એ બદલ હું સૌનો આભાર માનું છું.